Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સુખસર ખાતે દયાળુ હનુમાન મંદિર ખાતે બજરંગ દળ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. સુખસર તાલુકાના મુખ્ય મથક સુખસર ખાતે બજરંગ દળ પરિવાર દ્વારા બજરંગ દળ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા તેમજ ભજન કીર્તન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બજરંગ દળ પરિવારના કાર્યકર્તાઓ, સભ્યો તેમજ મોટી સંખ્યામાં સુખસર નગરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.